જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું ગરુડ પુરાણનો અધ્યાય પંદરમો સુકૃતિજન જન્માચરણ વર્ણન કે જેમાં ઉત્તમ ગર્ભધાન સંસ્કારનું વર્ણન કરવામાં આવેલું છે આ ગરુડ પુરાણ શ્રાદ્ધ પક્ષમાં ભાદરવા મહિનાના જે પિતૃ પક્ષમાં શ્રાદ્ધ આવે છે ત્યારે સાંભળવાનો મહિમા છે આ ગરુડ પુરાણ એટલે કે ગરુડી વિદ્યા જે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં આ ગરુડ પુરાણ સાંભળવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે પિતૃઓ પ્રસન્ન થાય છે તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે આ ગરુડ પુરાણની રચના મહર્ષિ વેદ વ્યાસે કરેલી છે અને ભગવાન શ્રી નારાયણના મુખેથી આ ગરુડ પુરાણ કહેવામાં આવ્યું છે કશ્યપજીના સંતાન ગરુડજી છે ભગવાન શ્રી નારાયણના તે પરમ ભક્ત હતા તે પ્રભુને પૂછે છે કે હે પ્રભુ મનુષ્ય જન્મ મરણના ચક્કરમાં હંમેશા અટવાયેલો રહે છે પાપ પુણ્ય કરતો રહે છે તો તેનો ઉદ્ધાર કેવી રીતે થાય તે કયા કર્મ કરે એવા કયા પાપ છે અને એવા કયા પુણ્ય છે સ્વર્ગ શું છે નર્ક કોને પ્રાપ્ત થાય છે સ્વર્ગ કોને પ્રાપ્ત થાય છે નર્કની યાતના કેવી હોય છે કોને નર્કની પ્રાપ્તિ થાય છે તથા મનુષ્યના મૃત્યુ બાદ કઈ ક્રિયા કરવી જોઈએ કે જેથી મૃતકના આત્માને શાંતિ પ્રાપ્ત થાય મોક્ષની ગતિ મળે મુક્તિ મળે અને સદગતિ પ્રાપ્ત થાય આ બધા જ પ્રશ્નોનો ઉત્તર ભગવાન શ્રી હરિનારાયણે આપ્યો છે એ જ આ ગરુડ પુરાણ જેનું વાંચન કે પઠન કરવાથી મનુષ્યને સારા માર્ગે ચાલવા સારા કર્મો કરવા પ્રેરિત કરે છે પરિવારજનોના મૃત્યુ બાદ ઘરમાં જો ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષની ગતિ મળે છે તે જીવને ભટકવું નથી પડતું તથા ભાદરવા માસમાં જો નિત્ય કરુડ પુરાણ સાંભળવામાં કે વાંચવામાં આવે તો તેના પિતૃ અને મોક્ષ પ્રાપ્ત થાય છે પિતૃ પ્રસન્ન થાય છે તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે તો એવો પુણ્ય પાવનકારી કરુડ પુરાણનો અધ્યાય પંદરમો આ વિડિયોમાં આપણે સાંભળશું જો વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પ્રેસ કરી દેજો ધન્યવાદ તો સાંભળીએ ગરુડ પુરાણનો ગરુડજીએ પૂછ્યું હે દયાનિધિ ધર્માત્માઓએ સ્વર્ગ સુખ ભોગવ્યા બાદ શેષ રહેલા પુણ્ય યોગના બળે પુનઃ ઉત્તમ કુળમાં જન્મ ધારણ કરે છે એ સઘળું આપી મને જણાવ્યું પણ તેની ઉત્પત્તિ તેમની માતાના જઠરમાં કઈ રીતે થાય છે તે સગડું હવે મને જણાવો જે પુણ્યશાળી આત્માને મનુષ્ય દેહ મળે તો તે પોતાના મનમાં કઈ જાતના વિચારો કરે છે આ સર્વ જણાવો ભગવાન શ્રીહરિએ કહ્યું હે ગરુડ તમે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો જે હું તમને વિસ્તારથી સમજાવું છું આ પરમ ગોપનીય વિષય છે તેને જાણવા માત્રથી સર્વ જ્ઞાન પ્રાપ્ત થાય છે હે ગરુડ શરીરનું વાસ્તવિક સ્વરૂપ જણાવું છું જે સકલ ગુણોથી સંપન્ન અને યોગીઓને ધારણ કરવા યોગ્ય છે યોગીઓ શરીરમાં જ પરમેશ્વર છે એવી ધારણા કરી શરીરમાં રહેલા ષટ ચક્રોનું ચિંતન કરીને બ્રહ્મારંધમાં ચિદાનંદ રૂપનું ધ્યાન જે પ્રકારે કરે છે એને સાંભળો જે રીતે પુણ્યવાન મનુષ્ય ઉત્તમ પવિત્ર તથા ધનવાન કુળમાં જન્મ લે છે ત્યારે એના માતા પિતાએ પાળવાના નિયમો જણાવું છું ઋતુકાળમાં પોતાની નારીનો ચાર દિવસ ત્યાગ કરીને જ્યાં સુધી શરીરમાં પાપ રહે છે ત્યાં સુધી પોતાની સ્ત્રીનું મોન જોવું જોઈએ એ નારી કપડાં સાથે સ્નાન કરે ત્યારે ચોથા દિવસે શુદ્ધ બને છે સાત દિવસ પછી પિતૃઓ અને દેવતાઓને પૂજવા યોગ્ય બને છે સાત દિવસમાં જો ગર્ભધારણ થાય તો તે મલિશાય હોય છે એમાં આઠમા દિવસે ગર્ભધાન થાય તો મોટે ભાગે પુત્ર જ હોય છે સમરાત્રિઓમાં ગર્ભધાન થવામાં પણ પુત્ર જ હોય છે અને વિષમ રાત્રિઓમાં કન્યા પેદા થાય છે તેથી પહેલા સાત દિવસ છોડી યુગ્મ રાત્રિમાં સ્ત્રી ગમન કરવું ઋતુના પ્રારંભથી સોળ રાત્રિઓ સુધીમાં ગર્ભ ધારણ કરવાનો સમય છે તેમાં ચૌદમી રાત્રિએ ગર્ભ ધારણ થાય તો ધર્માત્મા ગુણવાન તથા ભાગ્યશાળી પુત્ર જ જન્મે છે આ પ્રકારની ચૌદમી રાત્રિ પાકૃત જીવોને મળતી નથી પાંચમા દિવસે સ્ત્રીઓને મધુર ભોજન કરાવવું અને કડવા ખારા તીખા ઉષ્ણ ભોજનથી એને દૂર રાખવી આથી ઉત્તમ સંતતિ પેદા થાય છે સ્ત્રીઓનું ગર્ભાશય એ ખેતર છે અને બીજ એ અમૃત સમાન છે સ્વામી પુરુષે એ ક્ષેત્રમાં બીજ વાવીને સારું ફળ મેળવવું જોઈએ પાન ખાઈને ફૂલ તથા ચંદનને ધારણ કરીને તથા સ્વચ્છ વસ્ત્રો પહેરીને મનુષ્ય મનમાં ધર્મનું ચિંતન કરતા ઉત્તમ શ્રેયા પર સૂઈ જવું વીર્યપતન સમયે પુરુષના મનમાં જેવું ચિંતન હોય છે એવા સ્વભાવનો જીવ માતાની ખૂખમાં પ્રવેશે છે બીજ સ્વરૂપ ચૈતન્ય સદાવીર્યમાં રહેતું હોય છે જે વખતે કામ ચિત્ત અને શુક્ર જ્યારે તન્મય થાય છે ત્યારે ગર્ભરૂપ મનુષ્ય સ્ત્રીના ગર્ભાશયમાં પડે છે શુક્ર તથા ઋધુરના સંયોગથી પિંડની ઉત્પત્તિ થાય છે ગર્ભમાં શાસ્ત્રમાં કહેલી ગર્ભની ક્રિયાઓ કરવાથી પરમ આનંદ આપનાર તથા પુણ્યવાન પુત્ર થાય છે એ પુણ્યાત્માના ગ્રહો ઉગ્ર સ્થાને હોય ત્યારે તેનો જન્મ થાય છે એના જન્મકાળે બ્રાહ્મણો અતિ દાન મેળવે છે વિદ્યા તથા નિયમથી સંપન્ન આ પુત્ર પિતાના ઘરમાં ધીરે ધીરે મોટો થાય છે અને સજ્જનોના સંગથી જન્મના કરેલા તીર્થયાત્રાના તથા તત્વફળનો ઉદય થતા યુવા અવસ્થામાં દિવ્ય સ્ત્રીને ભોગવવાવાળો મહાદાની અને ધનવાન થાય છે ત્યારબાદ તે આત્મા અને અનાત્મા બાબતે ઊંડું ચિંતન કરે છે પછી શાસ્ત્રો જાણીને તે બ્રહ્મ ચિંતન કરે છે આત્મા પરમાત્માનો સંબંધ જ્ઞાન માટે પરસ્તર સંબંધ કરવાવાળા બ્રહ્મ પૃથ્વી સકળા અનાત્મ વર્ગ પંચભૂતોના ગુણો તમને જણાવું છું પૃથ્વી જળ અગ્નિ પવન અને આકાશ આ પાંચ સ્થૂળ ભૂતો છે જે એક થવાથી પિંડ બને છે તેને પંચભૌતિક શરીર કહે છે હે ગરુડ ચામડી હાડકા નાડી કેશ અને માંસ આ પાંચ ગુણો ભૂમિ દ્વારા બન્યા છે લાળ મૂત્ર વીર્ય મચ્છાં આ પાંચ ગુણો જળથી બન્યા છે હવે તેજના ગુણ સાંભળો ભૂખ તરસ આળસ નિંદ્રા એ ક્રાંતિ હે ગરુડ આ પાંચ તેજના ગુણ છે એવું મોટા યોગેશ્વરોએ જણાવ્યું છે દોડવું કૂદવું ચાલવું ફેલાવું અને ચેષ્ટા કરવી આ પાંચ ગુણ વાયુના શબ્દ છે ચિંતા શૂન્યતા મોહ અને શંકા આ પાંચ ગુણ આકાશના છે મન બુદ્ધિ અહંકાર અને ચિત્ત આ ચાર અંતઃકરણના ધર્મ છે પૂર્વ પૂર્વજન્મના કર્મોના સંસ્કારથી યુક્ત છે કાન ચામડી અને આંખ જીભ અને નાક આ ગ્રામ છે વાક પાણી પાદ ગુદા અને લિંગ એક કર્મિંદ્રિય છે

અને નાગ કર્મ રુદલ દેવદત અને ધનંજય એ તેમની સંજ્ઞાઓ છે હૃદયમાં પ્રાણ ગુદામાં અપાન નાભીમાં સમાન કંઠમાં ઉદાન તથા વ્યાન આખા શરીરમાં રહે છે જે સ્થાનેથી ઓળખાર આવે છે તેને કૃમ વાયુ ભૂખ લાગે તેને કોકુલ વાયુ બગાસું આવે તેને દેવદત વાયુ કહે છે જ્યારે સમગ્ર શરીરમાં રહેલો ધનંજય વાયુ મર્યા પછી પણ શરીરનો ત્યાગ કરતો નથી કોળિયા દ્વારા ખાધેલું અનાજ સો શરીર ધારકોને પુષ્ટિ આપે છે વ્યાન વાયુ અન્ન રસને સો નાડીમાં પહોંચાડે છે ભોજન થયેલો આહાર વાયુ દ્વારા બે ભાગમાં પહોંચાય છે ગુદામાં પ્રવેશ કરી અપાયેલું અન્ન અને જળને અલગ કરે છે અગ્નિ ઉપર જળ કરીશ અને જળ ઉપર અગ્નિ કરીને પ્રાણ ખુદ અગ્નિની નીચે રહીને ધીરે ધીરે ધકે છે વાયુથી મળેલ આ ગરમી દ્વારા શરીરનો અગ્નિ રસ અને મળને અલગ અલગ કરે છે પછી વ્યાનરૂપી વાયુ રસને નીચે કરે છે અને અલગ કરેલો મળ દ્વારા બહારથી નીકળે છે કાન નાક આંખ કાન જીભ દાંત નાભી નખ ગુદા લિંગ શીરા શરીર અને કેશ અંતે મળ દ્વારા કહે છે જે મનુષ્ય સૂર્યનો પ્રકાશ થતા પોતાના કર્મમાં પ્રવૃત્ત થાય છે તેમ સૌ વાયુ આ પ્રકારે પોતપોતાના કાર્યમાં પ્રવૃત્ત રહે છે હે બે સ્વરૂપ છે એક વ્યવહારિક કાર્ય કરનાર અને બીજું પારમાર્થિક કાર્ય કરનાર હજાર તોલા માંસ છે અને સો તોલા લોહી છે મેદ દસ તોલા છે સિત્તેર તોલા ચામડી છે બાર તોલા મજા છે ત્રણ તોલા મહારક્ત છે શુક્ર બે પાસે છે શોનિત એક પાસે છે સ્ત્રીના માસિક સંબંધે શરીરમાં હાડકાઓ છે શરીરમાં નાની મોટી નાડીઓની સંખ્યા કરોડોમાં કહી છે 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 અને અને કફ સદાય પેદા થનારી વિષ્ઠા કોઈ નિયમિત પરિણામ નથી આ ગુણો અને સામગ્રીથી યુક્ત આપનું આ શરીર વ્યવહારિક કહેવાય છે ભવનો પર્વત દ્વીપ સાગર આદિત્ય વગેરે ગ્રહ પરમાર્થિક શરીરમાં રહેલા છે આ સૂક્ષ્મ શરીરમાં છ ચક્રો હોય છે સકળ ગુણયુક્ત યુક્ત આ શરીરમાં જ વસ્ત કરે છે આ બધા ગુણ યોગીઓના આશ્રયભૂત છે જેની ભાવના કરીને જીવ વિરાટ રૂપને મેળવે છે તે વિરાટ રૂપ હું હવે તમને કહું છું પગની નીચે તલ નામનું પાતાળ જાણવું અને પગ ઉપર વિતલ જાણવું કુટરમાં સુતલ જાણવું જાંઘમાં મહાતલ જાણવું અને ગુહ્ય દેશમાં રસાતલ જાણવું કટીમાં પાતાળ જાણવું આ સાત લોક કહેવાય છે નાભીમાં ભૂલોક એમના ઉપર ભૂલોક હૈયામાં સ્વર્ગલોક અને કંઠમાં મહલોક મુખમાં જનલોક કપાળમાં તપલોક અને સત્યલોક તથા ભુવનો જાણવા આ ચૌદ ભુવન શરીરમાં છે હૃદયમાંના ત્રિકોણમાં મેરુ છે તેની નીચેના મંદરાચલ પર્વત અને દક્ષિણ કોણમાં કૈલાસ અને વામ વ્યાવ્ય કોણમાં હિમાલય જાણવો તેની ઉત્તર રેખા ઉપર નિષદ પર્વત દક્ષિણ રેખામાં ગંધરામાન અને વામરેખામાં કૌચ દીપ જાણવા ત્વચામાં શાલકી દ્વીપ રોમ સમૂહમાં ગોમેન દ્વીપ અને પુષ્કળ દ્વીપને નખમાં જાણવો આ દ્રશ્યોના અંતર્ગત સમુદ્રોને હવે સાંભળો વિરાટ પુરુષના મૂત્રમાં ક્ષાર સાગર

હૃદયમાં બુધવાસ કરે છે નાભી પ્રદેશ મહિના મણિપુર જ્ઞાનના ચક્ર પર બ્રહસ્પતિ જાણવા વીર્યને વિશે શુક્ર જાણવા નાભી સ્થાને શનિ વાસ કરે છે મુખ પ્રદેશમાં રાહુ વાસ કરે છે વાયુ સ્થાન વિશે કેતુ વાસ કરે છે એ રીતે શકલ ગ્રહ મંડળ શરીરમાં જાણવું અને એ રીતે સઘળા શરીરને આત્મ સ્વરૂપથી ચિંતવવું પ્રાતઃકાળે નિરંતર પદ્માસનથી બેસીને ષષ્ઠ ચક્રોનું ચિંતન આછપામાં કરવું

અનુક્રમે ચિંતન કરવું વ સ શ ટ સ ચાર પાખડીઓ વાળું મૂલાધાર ચક્ર અગ્નિ સમાન તેજસ્વી છે બ મ ય ર લ એમ છ વાળો સ્વાધિષ્ઠાન ચક્ર સૂર્ય સમાન તેજસ્વી છે મણિપુર ચક્ર ડ ઢ ન ન ત ધ પ ફ ડસ પાંખડીઓ વાળું છે એ ચક્રનો રંગ રક્ત જેવો છે અનાહન ચક્ર ચાર પાંખડીઓ વાળું છે અને એક ચક્ર સુવર્ણ સમાન તેજસ્વી લિંગ પ્રદેશમાં મુલાધારને સ્થિત કરીને અનુક્રમે નાભિ હૃદય કંઠ ભૂકુટીનો મધ્ય ભાગ બ્રહ્મરંધ એ સ્થાનો એ સુધીના બાર અક્ષરોથી યુક્ત છે વિશુદ્ધ ચક્ર અ ખા ઈ ઉ રો લો લ એ ઐ ઓ ઔ અખંડ એમ સોળ અક્ષરો વાળું સોળ પાંખડીઓ વાળું છે તેનું તેજ ચંદ્ર સમાન સ્વચ્છ છે એના પર બે પાખડીઓ વાળું એક કમળ છે એનું તેજ આરક્ત અને હંસ એવા બે અક્ષરોથી યુક્ત છે તેની ઉપર સહસ્ત્ર કલાત્મક એક કમળ છે એ કમળમાં સત્ય આનંદમય શાશ્વત એવું શિવરૂપ તેજ છે એ સકળ ચક્રોમાં ગણેશ બ્રહ્મદેવ જીવ શિવ ગુરુ તથા બ્રહ્મદેવનું અનુક્રમે ચિંતન કરવું પ્રત્યેક દિવસે સાચો શ્વાસની આવૃત્તિ એકવીસ હજાર છસો વાર થાય છે એવું જ એ કહેલું છે શ્વાસ હકાર વર્ણરૂપે બહાર નીકળે છે અને સકાર વર્ણ રૂપે શરીરમાં પાછો પ્રવેશ કરે છે એ પ્રકારના શ્વાસ વ્યાયામથી જીવ હંસો હંસ એ મંત્રનો જપ કરે છે એ રીતના એક દિવસના જપના પેટે ગણપતિને છસો બ્રહ્માજીને છ હજાર વિષ્ણુને છ હજાર તથા શિવને પણ છ હજાર એક હજાર જીવને એક હજાર

પછતા ગાયત્રીનો જપ કરવો પછી હજાર પાપડી વાળા બ્રહ્મ રંધને લગતા અતોમુખ કમળમાં હંસ શબ્દ વાંચ્યા પછી ગુરુનું આ પ્રમાણે ધ્યાન કરવું જે ગુરુએ પોતાનો અભય આપનારો હાથ ઊંચો કર્યો છે અને એમના ચરણને લગતા અમૃત ધારાથી આપણો દેહ શુદ્ધ થયો છે આ પ્રમાણે ધ્યાન કર્યા પછી તેમની પંપો પચવાર વડે માનસ પૂજા કરીને તેમને નમસ્કાર કરવા પછી આરોહ અને અવરોધ એવા શેઠ ચક્રમાં સંચાર કરનારી કુંડલીનું ધ્યાન કરવું પછી સુષુમના નામના તેજનું ધ્યાન કરવું જેનાથી વિષ્ણુનું પરમ પદ પ્રાપ્ત થાય છે વળી બ્રહ્મ મુહૂર્તમાં સ્વયં દેદીપ્યવાન સનાતન સત્ય ચિત્ત આનંદવાળા સ્વરૂપનું ધ્યાન કરવું જેનું હું સદાય ચિંતન કરું છું આ રીતના સકલ કૃત્ય ગુરુના ઉપદેશથી કરીને પોતાનું મન નિશ્ચલ કરવું કેવલ આપણી જ કલ્પનાથી એ કામ કરવું નહીં કરે તો તે થકી ફરીથી સંસાર જ પ્રાપ્ત થવાનો મોક્ષ નહીં એ રીતે પ્રથમ માનસ પૂજા કરીને પછી ઉપરથી બિરાજમાન હરિ તથા શિવની પ્રતિમાઓનું સ્નાન સંધ્યા પૂજન કરવું દેહા અભિમાની મનુષ્યને અંતર્મુખ વૃત્તિ ઉત્પન્ન થતી નથી માટે તેણે અતિ સુલભ છતાં મોક્ષ આપનારી મારી ભક્તિ જ કરવી તપ તથા યોગ વગેરે મોક્ષ આપનારો માર્ગ અનંત છે છતાં પણ સંસારી જનોને મારી ભક્તિનો માર્ગ અતિ સુલભ છે સર્વજ્ઞ બ્રહ્માદિ દેવોએ પણ વેદ શાસ્ત્રોનો વિચાર કરીને સર્વને વારંવાર ઉપરનો ભક્તિ માર્ગ બતાવેલો છે યજ્ઞાદિ ધર્મ ઉત્તમ છે તો પણ તે કેવળ અંતઃકરણ તે જ પવિત્ર કરનારો છે અને મારી ભક્તિનો ફળરૂપ છે કે જે સિદ્ધ થાય એટલે પ્રાણી કોઈ પણ પ્રકારનો કલેશ પામે નહીં એ રીતનું આચરણ જે પુણ્યવાન માણસ કરે છે

ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક પ્રવૃત્તિ નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જોઈશું